પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શાંતિના પ્રતીક મહાત્મા ગાંધીના સાબરમતી આશ્રમમાં ગયા હતા. એ પછી સાંજે તેઓ યુદ્ધભૂમિમાં ગયા હતા. એટલે તેમણે એ સંદેશ આપ્યો કે તેઓ શાંતિમાં માને છે, પરંતુ દેશના હિતની વાત આવે ત્યારે તેઓ દુશ્મનોનો ખાત્મો પણ બોલાવી શકે છે. એટલા માટે આ શક્તિ પ્રદર્શન ક્યાં થઈ રહ્યું છે, કેવી રીતે થઈ રહ્યું છે, એની એક એક વિગત અમે તમને આપીશું. વાત પોખરણની છે. પોખરણનું નામ લેવામાં આવતા જ દરેક ભારતીયના મનમાં પરમાણુ પરીક્ષણની યાદ તાજી થઈ જાય. દુનિયાના પ્રતિબંધોની પરવા કર્યા વિના ભારતે પરમાણુ પરીક્ષણ કરીને પોતાની શક્તિનો પરિચય આપ્યો હતો. આ સ્થળે આજે થયેલા વધુ એક શક્તિ પ્રદર્શનની અમે વાત કરીશું. અહીં તોપો ગરજી હતી, ક્યાંક બોમ્બ ધમાકા થયા હતા તો ક્યાંક ફાયરિંગ કરવામાં આવ્યું હતું. પોખરણ ફાયરિંગ રેન્જમાં આ ભારત શક્તિ કવાયત કરવામાં આવી હતી. પીએમ નરેન્દ્ર મોદીએ આ કવાયતના સાક્ષી બન્યા હતા. આ કવાયત ભારતની શક્તિ જ નહીં, રક્ષા ક્ષેત્રમાં ભારતની આત્મનિર્ભરતા અને આત્મવિશ્વાસનો પણ પુરાવો છે. આર્મી, એરફોર્સ અને નેવી માટે આપણા દેશની કંપનીઓએ બનાવેલી સૈન્ય સામગ્રીની તાકાત અહીં રજૂ કરવામાં આવી હતી. રાજસ્થાનના જેસલમેરમાં પોખરણ ફિલ્ડ ફાયરિંગ રેન્જમાં આ કવાયતને જોવા માટે 30થી વધુ દેશોના પ્રતિનિધિઓ પણ આવ્યા હતા. 50 મિનિટ સુધી કવાયત ચાલી હતી. એમાં કઈ સૈન્ય સામગ્રી રજૂ કરાઈ એ હવે આપને સમજાવીશું, જેના પરથી આપને ખ્યાલ આવશે કે ભારતની શક્તિનો દમ કેવો છે. અમે તમને ગ્રાફિક્સના માધ્યમથી એ સમજાવીશું કે પોખરણમાં ભારતની કઈ કઈ શક્તિના દર્શન થયા, કારણ કે ભારતનું પોખરણમાં આ પરાક્રમ હતું. LCA Tejas, ALH MK-5 helicopter, LCH Prachand helicopter અને મોબાઈલ એન્ટી ડ્રોન સિસ્ટમ પણ આજે પોખરણના રણમાં જોવા મળી. આ ઉપરાંત BMP-2 infantry fighting vehicle અને એના વેરિયન્ટ્સ, આ ઉપરાંત નાગ મિસાઇલ કેરિયર અને ઉપરાંત T-90 tanks, Dhanush artillery guns અને K9 હોવિઝર અને પિનાકા રોકેટ્સનું જોર પણ અહીં જોવા મળ્યું. આ રોકેટ્સ એ ભારતની શક્તિનો પ્રચંડ પુરાવો હતો. આ શક્તિના દમ પર ભારત જે રીતે દુશ્મન દેશોને માત આપવા માટે અડીખમ છે, મક્કમ છે, તેનો આ એક એક પુરાવો હતો. અને એટલા જ માટે આ જ એ વસ્તુ હતી જેના કારણે દુશ્મન દેશના પેટમાં તેલ રેડાયું છે. અને એટલા જ માટે અમે વારંવાર એ કહીએ છીએ કે એક સમયે ભારત સૈન્ય સામગ્રી માટે બીજા દેશો પર નિર્ભર રહેતો હતો, પણ આજે ભારત સૈન્ય સામગ્રીની નિકાસ કરે છે.
આ યુદ્ધ અભ્યાસમાં કેવા કેવા પ્રકારની સૈન્ય સામગ્રી રજૂ થઈ એના વિશે પણ અમે તમને જણાવીશું અને વિસ્તારથી એ ગ્રાફિક્સના માધ્યમથી બતાવીશું કે આખરે આ પરમાણુના જે પરીક્ષણમાં અને આખરે પોખરણ જે પરમાણુ પરીક્ષણ માટે પહેલાથી જ ઓળખાય છે ત્યાં કેવા પ્રકારનું શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું. જુદા જુદા પ્રકારના રડાર, ક્વિક રિએક્શન ફાઇટિંગ વ્હીકલ્સનો અહીં ઉપયોગ કરવામાં આવ્યો અને એક એક વસ્તુ અહીં દર્શાવવામાં આવી, કારણ કે ભારતની આ શક્તિ પ્રદર્શન હતું. જુદા જુદા પ્રકારના ડ્રોન્સ અને 3D printed bunkers પણ અહીં લાવવામાં આવ્યા હતા, જેનાથી ભારતની આત્મનિર્ભરતાનો, ભારતના આત્મબળનો, ભારતના આત્મવિશ્વાસનો અહીં પરચો મળે. ત્રણેય સુરક્ષા દળો માટે કમ્યુનિકેશન સિસ્ટમ પણ અહીં તૈયાર કરવામાં આવી હતી અને એ પણ દર્શાવવામાં આવી કે ભારતની આ શક્તિ કેટલી દમદાર છે. આ ઉપરાંત ઈ તરંગ સોફ્ટવેર ટૂલ અને જીઆઈએસને સંબંધિત સિસ્ટમ પણ અહીં દર્શાવવામાં આવી, જેનાથી સૈન્ય બળો, સૈન્ય શક્તિ, સૈન્યના જવાનો એકબીજા સાથે કેવી રીતે કમ્યુનિકેશન કરી શકે તેનું અહીં આજે આપણને એક ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું. આ ઉપરાંત ટોપોગ્રાફિક્સ નકશાઓ અને હાઇડ્રોગ્રાફિક્સ ચાર્ટ અને નેવિગેશન ચાર્ટ પણ અહીં રજૂ કરવામાં આવ્યા હતા. એટલા માટે કારણ કે આ તમામ વસ્તુઓનું જ્યારે સંકલન થાય ત્યારે શક્તિ બેવડાઈ જતી હોય છે અને ભારતીય સેના તેના માટે પહેલાથી એ જ તૈયારીઓ સાથે હંમેશા યુદ્ધના મેદાનમાં ઉતરે છે. ઇન્ફન્ટ્રી ફાઇટિંગ વ્હીકલ અને એના વેરિયન્ટ્સ પણ અહીં રજૂ કરવામાં આવ્યા, એટલા માટે કારણ કે આ તમામ જ્યારે એક શક્તિનો જ્યારે સંચાર થતો હોય ત્યારે તમામ વસ્તુઓનું ધ્યાન કેવી રીતે રાખવામાં આવે છે, કારણ કે ભારતીય સેના હવે આધુનિક બની છે અને આધુનિક ભારતીય સેનાની આ આત્મનિર્ભર શક્તિ છે. ઇન્ફન્ટ્રી ફાઇટિંગ વ્હીકલ માટે મોડ્યુલર બ્રિજ પણ અહીં તૈયાર કરવામાં આવ્યા અને એ તમામ વસ્તુઓને અહીં આજે રજૂ કરવામાં આવી. મોડ્યુલર બ્રિજની લંબાઈ જરૂરિયાત મુજબ વધારો કરી શકાય અને ઘટાડો કરી શકાય તે પ્રકારની હોય છે. આ ઉપરાંત સૈનિકોના હથિયારોમાં advance night vision specialist mobility vehicle પણ અહીં રજૂ કરવામાં આવ્યા. એટલા જ માટે આ એ તમામ વસ્તુઓ હતી જેને દર્શાવવામાં આવી કે આખરે શા માટે આ કવાયત હાથ ધરવામાં આવી એની પણ અમે તમને માહિતી આપીશું, કારણ કે એ વાત જરૂરી છે કે તમામ વસ્તુઓનું જ્યારે શક્તિ પ્રદર્શન થતું હોય ત્યારે આખરે શા માટે આ કવાયત હાથ ધરવામાં આવી એની પણ અમે તમને માહિતી આપીશું, જેનાથી આપને એ ખ્યાલ આવશે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની હાજરીમાં સેનાના જવાનોએ કયા પ્રકારની શક્તિનું પ્રદર્શન કર્યું, કઈ રીતે તે આગળ વધ્યા અને આખરે આ માહિતી આપના સુધી પહોંચાડીશું.
આ કોઈ યુદ્ધ થાય તો આર્મી અને સેનાના જવાનો કેવી રીતે યુદ્ધના મેદાનમાં ઉતરે છે, કેવી રીતે એરફોર્સ અને નેવીના જવાનો સંયુક્ત રીતે આ મેદાનમાં દુશ્મન દેશના હાંજા ગગડાવી દે છે, તેની વિગતો અમે આપને દર્શાવી. કારણ કે એટલા માટે અહીં જરૂરી છે કે જેમ જેમ વિગતો આવતી જશે, તેમ જેમ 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 ટેકનોલોજી અપડેટ થતી જશે, તેમ તેમ જુદા જુદા મોરચે આપણે આગળ વધ્યા છીએ અને હવે એ જ રીતે આગળ વધતા રહીશું તો દેશની શક્તિ પણ એમાં બેવડાઈ જશે. અને એટલા જ માટે આ યુદ્ધના મેદાનમાં આજે પોખરણમાં જે પરીક્ષણ થયું, જે આત્મનિર્ભરતાનું ઉદાહરણ આપણને આજે જોવા મળ્યું, એ જ શક્તિ બતાવે છે કે ભારતીય શક્તિ અને ભારતીય શક્તિમાં કેટલો દમ છે. આ યુદ્ધ થાય તો આર્મી અને નેવીના જવાનો કેવી રીતે પોતાના પીઠબળ સાથે, પોતાના મજબૂત મનોબળ સાથે કેવી રીતે આગળ વધે છે એ અમે આપને બતાવીએ. તેમની વચ્ચે સંકલન જરૂરી છે અને એટલે જ આ સંકલનનો અભાવ જો હોય તો દુશ્મન દેશોને તે સામે માત આપી ન શકે. પણ આ કવાયત માટે સંકલનનો હેતુ તો હતો જ, એની સાથે દેશમાં બનાવવામાં આવેલી સૈન્ય સામગ્રીનો ઉપયોગ કરીને આ ત્રણેય સુરક્ષા દળો કેવી રીતે સાથે મળીને દુશ્મનોનો મુકાબલો કરે છે એના માટે પણ અભ્યાસ કરાયો. આ યુદ્ધ અભ્યાસમાં ધ્રુવ હેલિકોપ્ટર ભારતીય સેનાના કમાન્ડરોને દુશ્મનો સુધી લઈ ગયા હતા. આ જવાનોએ ત્યાં ટાર્ગેટને ખલાસ કર્યા. એ જ રીતે તેજસ વિમાને દુશ્મનોની ટેન્ક પર હુમલા કરીને એને નાબૂદ કરી. આ સાથે જ Pinaka missile, Nag missile, multi utility vehicle અને ડ્રોનથી ટાર્ગેટ પર હુમલા કરવામાં આવ્યા હતા. સંરક્ષણમાં ભારત સરકાર આત્મનિર્ભરતા પર ભાર મૂકી રહી છે. આ કવાયત એવી જ છે, એક કોશિશ છે. આ કવાયતમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને કેવી રીતે જુદી જુદી સિસ્ટમ અને પ્લેટફોર્મ્સને જોડવામાં આવ્યા એ પણ સારી રીતે રજૂ કરાયું હતું. આ કવાયતને કેવી રીતે પાર પાડવામાં આવી એ હવે આપને હું ગ્રાફિક્સના માધ્યમથી સમજાવીશ, જેના પરથી આપને ખ્યાલ આવશે કે આખરે સૈન્યની શક્તિનું બળ કેવું હોય છે. આ પ્રેક્ટિસમાં આર્મીના સ્પેશિયલ ફોર્સિસ, ઇન્ડિયન નેવીના માર્કોસ અને ઇન્ડિયન એરફોર્સના ગાર્ડ્સ પણ જોડાયા હતા અને આ ત્રણેય સેનાનું અહીં સંકલન જોવા મળ્યું. સૈનિકોએ સ્પેશિયલ વ્હીકલ્સમાં પોખરણની ધરતી ધ્રુજાવી હતી અને દુશ્મનના હાજા પણ અહીં ગગડી ગયા હતા અને દુશ્મનમાં ડર પણ ઘૂસી ગયો હોય. યુદ્ધભૂમિ પર પાયલટ વિનાના વિમાન અને ડ્રોનની નજર રખાઈ, એટલે કે તમામ ક્ષેત્રે ભારતીય સેના મજબૂત અને મક્કમ છે. સૈનિકોએ ટાર્ગેટ્સનો ખાત્મો બોલાવ્યો અને એ જ રીતે આગળ વધ્યા અને આત્મનિર્ભરતાનું એક ઉત્તમ ઉદાહરણ હતું. દુશ્મનને ખલાસ કરવાની ધનુષ અને સારંગ મીડિયમ આર્ટિલરી ગન્સને આદેશ અપાયો. આ ઉપરાંત ધનુષ અને સારંગ મીડિયમ આર્ટિલરી ગન્સની મદદ માટે ચેતક હેલિકોપ્ટર પણ મેદાનમાં હતા.
ચેતક દ્વારા ગાઈડ્સ આપવામાં આવ્યું હતું અને એટલા જ માટે આ ગાઈડન્સના સહારે આગળ વધી હતી આપણી શક્તિ. અમારી વિશેષ રજૂઆતમાં.